કેટલા દિવસથી હું વિચારું કે અહીંયા કચરું કોણ નાખે એમ, પણ આજે મને જવાબ મળી ગયો કે કચરું આ જ રીતે 84 લાખ યોનીમાં શ્રેષ્ઠ યોની જે માણસ નામની જાત છે ને, એ આ રીતે કચરું નાખવા આવે. જુઓ છે ને, ચાર જણા એકદમ ઉત્સાહપૂર્વક કચરું નાખી રહ્યા છે, જાણે એસએમસીનું કચરાનું ગોડાઉન હોય. આ આખા રોડ ઉપર એટલું બધું ભયંકર કચરું છે કે ન પૂછો વાત. પણ આજે મને જવાબ મળી ગયો કે આ કચરું નાખવાવાળી પ્રજા બીજી કઈ જ નહીં, બીજી આ જ પ્રજા છે. આમ જુઓ, કેટલું મસ્ત રીતે કચરું નાખીને જતા રહ્યા, જાણે એસએમસીનું બોર્ડ માર્યું હોય કે કચરું અહીંયા નાખો એમ. હું તમને આખા રોડનું કચરું બતાવીશ, કેટલું મજાનું અહીંયા કચરું છે. ધ્યાનથી આ કચરું જોવા માટે વિનંતી છે. બહુ જ સોલિડ રીતે દિલથી નાખ્યું છે કચરું એકદમ. હા, અમારા સુરતનો આ નેર વિસ્તાર છે, કેનાલ રોડ જેને કહેવાય, યોગી ચોક વિસ્તારથી જે શરૂ થાય, બોમ્બે નેશનલ હાઈવેને જે ટચ કરે. આ પ્રજા કચરું નાખનારી એ ભણેલી ગણેલી પ્રજા હોય, એ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, પોતે ખૂબ સારા મકાનમાં અને સ્વચ્છ એરિયામાં રહેતી હોય, પણ એની અક્કલ છે ને એ આ લેવલની હોય, એના વિચારો આટલા ગંદા હોય કે એ આ કચરું અહીંયા નાખી જાય. જુઓ, આ ચોમાસાના દિવસો છે, પછી રોગચાળો થાય, પછી ડેન્ગ્યુના મચ્છરો આમાંથી ક્રિએટ થાય અને આ શહેરની શોભા વધે, એ આપણો નફો. જુઓ, કઈ હદે કચરું નાખ્યું છે. આ મેઇન હાઈવેને ટચ થતો રોડ છે. હજારો લોકો અહીંયાથી સુરતમાં પ્રવેશ કરે, સુરતમાંથી બહાર નીકળે, એ અમારો આ વિસ્તાર છે. કેટલા દિવસથી હું વિચારું કે અહીંયા કચરું કોણ નાખે એમ, પણ આજે મને જવાબ મળી ગયો કે કચરું આ જ રીતે 84 લાખ યોનીમાં શ્રેષ્ઠ યોની જે માણસ નામની જાત છે ને, એ આ રીતે કચરું નાખવા આવે. જુઓ છે ને, ચાર જણા એકદમ ઉત્સાહપૂર્વક કચરું નાખી રહ્યા છે, જાણે એસએમસીનું કચરાનું ગોડાઉન હોય. આ આખા રોડ ઉપર એટલું બધું ભયંકર કચરું છે કે ન પૂછો વાત. પણ આજે મને જવાબ મળી ગયો કે આ કચરું નાખવાવાળી પ્રજા બીજી કઈ જ નહીં, બીજી આ જ પ્રજા છે. આમ જુઓ, કેટલું મસ્ત રીતે કચરું નાખીને જતા રહ્યા, જાણે એસએમસીનું બોર્ડ માર્યું હોય કે કચરું અહીંયા નાખો એમ. હું તમને આખા રોડનું કચરું બતાવ. કેટલા દિવસથી હું વિચારું કે અહીંયા કચરું કોણ નાખે એમ, પણ આજે મને જવાબ મળી ગયો કે કચરું આ જ રીતે 84 લાખ યોનીમાં શ્રેષ્ઠ યોની જે માણસ નામની જાત છે ને, એ આ રીતે કચરું નાખવા આવે. જુઓ છે ને, ચાર જણા એકદમ ઉત્સાહપૂર્વક કચરું નાખી રહ્યા છે, જાણે એસએમસીનું કચરાનું ગોડાઉન હોય. આ આખા રોડ ઉપર એટલું બધું ભયંકર કચરું છે કે ન પૂછો વાત. પણ આજે મને જવાબ મળી ગયો કે આ કચરું નાખવાવાળી પ્રજા બીજી કઈ જ નહીં, બીજી આ જ પ્રજા છે. આમ જુઓ, કેટલું મસ્ત રીતે કચરું નાખીને જતા રહ્યા, જાણે એસએમસીનું બોર્ડ માર્યું હોય કે કચરું અહીંયા નાખો એમ. હું તમને આખા રોડનું કચરું બતાવીશ કેટલું.